Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં પોલીસ કસ્ટડીમાંથી ફરાર થયેલા ચેઇન સ્નેચિંગના આરોપી હિતેશ વાઘેલા ઉર્ફે રોકીને ઝોન સિક્સ એલસીબી સ્ક્વોડ અને કાગડાપીઠ પોલીસે સંયુક્ત કામગીરી કરી નારોલ વિસ્તારમાંથી દબોચી લીધો છે. આરોપીની ગુરુવારે રાત્રે અગિયાર પોઈન્ટ પંદર વાગ્યાની આસપાસ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં હાજર પોલીસ કર્મચારીઓની નજર ચૂકવીને ભાગવામાં સફળ રહ્યો હતો. ઝોન ટુ એલસીબી સ્ક્વોડ પેટ્રોલિંગમાં હતું ત્યારે બાતમી મળી હતી કે ત્રણ શખ્સો ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડી તેમની નજર ચૂકવી મોબાઈલ, રોકડ રૂપિયા લૂંટી લેતા હતા, તો તેઓ રાત્રિના સમયે ખુલ્લા ઘરોમાં પ્રવેશ કરી મોબાઈલની ઉઠાંતરી કરીને ફરાર થઈ જતા. આ ત્રણેય ગુનેગારોને પોલીસે ઝડપી લીધા હતા. ત્રણેય આરોપીઓને પકડીને કાગડાપીઠ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા અને આરોપી પાસેથી કુલ નવ મોબાઈલ ફોન, રિક્ષા અને રોકડ રૂપિયા દબોચ્યા હતા.
અ, ગત ઓગણીસ તારીખના રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના ગુના ગુનો દાખલ કરવામાં આવેલો, જે અનુસંધાને આ ગુનાના આરોપી નામ હિતેશ ઉર્ફે રોકી રમેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ચોવીસ, રિક્ષા ડ્રાઈવર, અ, બહેરામપુરા કાગડાપીઠના રહેવાસી, જેનું મૂળ છે કલોલ gandhinagar, તેઓની ધરપકડ ગઈ ગઈકાલના રાતના કરવામાં આવેલી હતી. ત્યારબાદ ફિંગરપ્રિન્ટની કામગીરી અનુસંધાને આરોપી આરોપીની તપાસ કરતા આરોપી જે તે રૂમમાં મળી આવેલ ન હતા, જે અનુસંધાને કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં અ, ભાગી જવાનો બીએનએસની કલમ બસો બાસઠ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસના ડી સ્ટાફની ટીમે અ, સદર આરોપીને ahmedabadના વટવા ખાતેથી ધરપકડ કરીને આજે ભાગી ચૂકેલ હતા તેની <clears throat> પકડી લીધેલ છે.
ક્યાં ગયો હતો અને આગળ શું પ્લાન હતું એનું?
અ, તે જનરલી બહેરામપુરામાં તેના ફૈબાના ઘરે રહે છે. અ, વટવામાં તે તેના મિત્રને મળવા ગયેલ હતો અને અ, આ પૂરું આગળનો શું પ્લાન હતો તે હાલ તપાસનો વિષય છે.
સર, કેવી રીતે ભાગ્યો તો પોલીસ સ્ટેશનમાં? કોઈ તેને મદદગારી કરી હતી કે કેમ?
ના, તેને ભગાડવામાં કોઈની મદદગારી ન હતી અને જે રૂમમાં રાખવામાં આવેલ હતા અને પીએસઓ અન્ય અરજદારોને સાંભળતા હતા તેના ધ્યાન બહાર સદર આરોપી નજર ચૂકવીને ભાગી ગયેલ હતા.
સાહેબ, પોલીસ સ્ટેશન
અને આ અને આ અ, જે ભાગી જવાની ઘટનામાં જે પોલીસ કર્મચારી અ, નું કસૂરવાર ઠરશે તેને ખાતાકીય રાયે તેમના વિરુદ્ધ પગલાં પણ લેવામાં આવશે.
સાહેબ, આ સ્થિતિ પોલીસ સ્ટેશનમાં લોકઅપ નથી એના કારણે થઈ?
અ, પોલીસ સ્ટેશન એક મેકશિફ્ટ જે જગ્યા છે ત્યાં અત્યારે રાખવામાં આવેલું છે. ત્યાં એક રૂમ છે, રૂમમાં તેમને બેસાડવામાં આવેલ હતા અને જ્યાં રૂમમાં પીએસઓની નજર ચૂકવીને આ વ્યક્તિ અ, ભાગી છૂટેલા હતા.
સર, આનો ગુનો ઇતિહાસ કે કંઈ છે ખરી?
રાણીપ પોલીસ સ્ટેશનમાં આ એક મોબાઈલ ચોરીના ગુનામાં જ આ વ્યક્તિની અટક આ પૂર્વ થયેલી હતી અને એ સિવાય પણ બે હજાર બાવીસમાં કલોલ પોલીસ સ્ટેશનમાં પણ એક ચોર ચોરીની ગુનો તેઓને તેઓની વિરુદ્ધ રજિસ્ટર્ડ છે અને તેમાં પણ તેની અટક થઈ ચૂકેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.